અયોધ્યા ચોક મિત્ર મંડળ દ્વારા આયોજિત જન્માષ્ટમી મહોત્સવ 2024માં આ વખતે અમે રામ મંદિરની ઝાંખી તૈયાર કરવામાં આવેલ છે. તો રાજકોટની ધર્મપ્રેમી જનતાને દર્શનનો અચૂક લાભ લેવા નમ્ર વિનંતી. આ મંદિર બનાવવામાં 15 દિવસ લાગ્યા છે અને વિચારમાં એવું છે કે આપણે અયોધ્યા ચોકમાં અમે રહી છીએ, તો આ વખતે આપણે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું, તો એવો વિચાર આવ્યો કે આ વખતે આપણે અહીંયા રામ મંદિર જ બનાવ્યું અને રાજકોટની જનતાને ખુલ્લું મૂકવામાં આવે. રાજકોટની ધર્મપ્રેમી જનતાને 3 દિવસ માટે આ મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તો અચૂક દર્શનનો લાભ લેવા વિનંતી. 125 લોકો ગ્રુપમાં છે. અમારે અયોધ્યા ચોક મિત્ર મંડળ દ્વારા આ વખતે મથુરાથી કાનો મગાવવામાં આવ્યો છે. 21 કિલોનો પંચધાતુનો કાનો છે. એ રાજકોટમાં I think હજી કદાચ કોઈ પાસે નહીં હોય અને એનું વાઘા પણ અમે બહારથી મગાવવામાં આવેલ છે. આનો 2 વર્ષે અમે આવ્યો છે, અમે 2 વર્ષ.